ગાઈસ, તમે જોઈ રહ્યા છો, અમે આવ્યા છીએ ડીમાર્ટમાં, પણ આજે અમે બ્લોગ બનાવવાનું ભૂલી ગયા છીએ, કેમ કે અમે થોડા બહુ કામમાં હતા એટલા માટે. આજે અવાજ કોઈ બીજાનો લાગશે, કેમ કે કોઈ અજાણી વ્યક્તિ નહીં પણ જાણીતું જ છે.
પણ બહુ ટાઈમ પછી આવ્યા છે મેડમ. મેડમના મેરેજ થઈ ગયા હતા એટલે બહુ ટાઈમ પછી આવ્યા છે, એટલે આજે વ્લોગ બનાવવા માટે રેડી છે. અમે ક્યારના માય માયમાં, પછી ટોરીનો, પછી સરસ મજાનો બહુ બધી શોપિંગ કરીને આવ્યા છે. એ તમને ઘરે જઈને બતાવીશ.
નાસ્તો બી કરી લીધો, બધું કરી લીધું, પણ અમે આજે રહી ગયું બધું.
બધું રહી ગયું, હવે ઘરે જઈને બતાવીશ.
ચલો ચલો.
જુઓ ગાઈસ.
પૂનમબા, તમે શું લીધું?
હાય પૂનમબા.
હાય પૂનમબા, શું લીધું તમે?
હાય, મેં ઘર વખરી લીધી.
હે,
હમ.
અને આમને શું લીધું?
શું લીધું? હા, જો આ બધું લીધું. મમ્મી, તમે શું લીધું?
મેં બધું લીધું વસ્તુ વધારાનું.
તમે પોતાની જાતે બતાવી દો ને, તમે શું લીધું એમ.
કયો આ મોટો?
જો ગાઈસ, પોતાની વસ્તુ ભરવા માટે
અરે જો મૂકી પણ હું જગ્યા છે
અરે ખાલી
પોતાની વસ્તુ ભરવા
ઘરમાં.
જોવા દે શું પ્રાઇસ.
માટે ડબ્બો જોવો અને પ્રાઇસ લખેલી છે એક હજાર ના નવ્વાણું રૂપિયા.
આ રહી પ્રાઇસ જો, એકસો નવ્વાણું.
પૂનમભાઈ એમ કહી રહ્યા કે હું આ ડબ્બો મોટો ક્યાં મૂકી?
મૂકવાનું ક્યાં જ? ઘરમાં જગ્યા નહીં મૂકવાની.
ચંપલો બધા એટલા ભેગા થઈ ગયા છે ને.
ચપ્પલો મૂકીશ તું આવડા
ચપ્પલો મૂકવા માટે એક હજાર રૂપિયાનો ડબ્બો લેવો મેડમનો.
કબાટ લાવો બે લીધો.
આ જુઓ, આ જુઓ, લિફ્ટમાં મેળ આવે એમ નથી, કેમ કે ઓલરેડી બહુ બધા છે.
બે લીપ છે, ભરેલી છે. ફટાફટ ચા ખોડ મૂકી દો.
ગાઈસ, આ લિફ્ટમાં ડરે છે અને આ એમ કે અમને દુબઈ લઈ જાવ ને તો કે તો મજા મજા પડી જાય એવું કે.
આવવાનું છે મારી જોડે એમ.
ચલો ફટાફટ ગોળ લઈ લઈએ.
જવાનું તું પર દુબઈ? શું ખાઓ તમે?
સપ્ટીકોન ડીમાર્ટમાં આવીએ ને, સપ્ટીકોન ના ખાઈએ ને તો ડીમાર્ટમાં આયલું ગણાતું નથી મારું, એટલા માટે. અને આજે ધારા બહુ દિવસ પછી મળી એટલે એને મને ખવડાવ્યું છે.
હા, એ ધારા મને વેનીલા આઈસ્ક્રીમ એટલી ભાવે છે ને, પણ આજે મારો ઉપવાસ છે ને એટલે હું નહીં ખાતી.
ઓ બને. ગાઈસ, અમે ઘરે આ નો
घर पे आ गए हैं हम और सब बहुत बहुत सामान ले लिया है हमने। आज पूरी बीस हजार की शॉपिंग कर ली है।
આમાં હિન્દી બોલવાની કઈ જરૂર નથી, આપણે ગુજરાતી, આપણે દેશી.
નથી, अपन ગુજરાતી બનાના હે. હાય ગાઈસ, હમ લોગ
ગાઈઝ, અમે વીસ હજાર રૂપિયા વાપરીને આયા છીએ
બહુ જ બધી ખરીદી કરી, આટલી બધી કરી, મજા આવી ગઈ, મોજ કરી.
હા, તમે
અને એ હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે મેં શું લીધું છે. અત્યારે ઘરે જઈને, કારણ કે જે વિડીયો ઉતારે છે આવતા નથી તો બતાવશે કોણ, એટલે
નેહાએ લીધું એટલી વસ્તુ મેં લીધી.
ઓલરેડી આજે એમ બી હું તો બહુ થોડા દિવસ પછી અહીંયા આવી છું ને તો થાકી ગઈ, તો હું ઘરે જઈને સુઈ જઈશ.
બાય, ગુડ નાઇટ ગાઈસ.
જય અંબે, હરિઓમ.
જય અંબે, હરિઓમ.